તો સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે છે સોમવાર. સોમવાર એટલે શંકર ભગવાન એટલે ભોળાનાથનો વાર. તો બધાને શ્રાવણ મહિનાના સોમવારની બધાને હાર્દિક શુભકામના. બીજું એ આજે છે શું કહેવાય, જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. તો એની પણ બધાને હાર્દિક શુભકામના જન્માષ્ટમીની. તો બધાની મતલબ આ ગામમાં છે અહીંયા મટકી ફોડનો કાર્યક્રમ હશે, ઘણાને આજે છે, ઘણાને કાલે છે. બધા અલગ અલગ ગામ પ્રમાણે અલગ અલગ પ્રથા હોય છે. તેમાં આપણે કઈ જાજુ ડીપમાં જવાનું નથી. તો આપણો મેન એક છે કે બધે આજે વરસાદ હશે મારું અનુમાન છે. હવામાન વિભાગ આગાહી કરી છે અડતાલીસ રીતે આવું વાતાવરણ રહેશે. કાલે પણ આવું તો આખો દી વાદળ છાયું અને ઝરમર ઝરમર વરસાદ ખરી રીતનું તો બધે હશે. તો જે લોકોને આ રીતનો વરસાદ હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, તો જેથી લઈને તમને પણ મજા આવે, મને પણ મજા આવે કે નહીં આપણે બીજા લોકો સપોર્ટ કરે છે. કાલે મેં કીધું હતું એમ ઘણા લોકોએ વીડિયો પણ ઓછો જોયો છે અને વીડિયો જોઈને એક ભાઈની બે એક બે જણાના ફોન પણ આવ્યા હતા. તો તમારે સપોર્ટ આવી રીતે જ કરવાનો છે, કઈ રીતે કરશે તો મને ખબર નથી પડતી. તો વધારે હું કાલે કઈ લાંબુ ડીપમાં નહીં, આગળ આપણે એક દવાનો વીડિયો બતાવવાનો છે. આ વીડિયો પૂરો થાય તરત શરૂ થશે. એ દવામાં મતલબ આ એક મસ્તીનું રિઝલ્ટ આવ્યું છે પાકમાં, ફુલેવરના પાકની અંદર. તો એ વીડિયો પણ જોવાનું ભૂલતા નહીં, વીડિયો તમને મજા આવશે. અને એ દવા છે કોઈ પણ પાકમાં હાલે છે એ પણ થોડું કહી દઉં છું. તો ફરીથી કહી દઉં છું, જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના. અને વૃક્ષ વાવવા જરૂરી છે, એ તો આપણે રોજની માટે છે. ઉનાળો આવે, શિયાળો આવે, કોઈ પણ ઋતુ આવે, પણ વૃક્ષ વાવવાનું હું બંધ નહીં કરું, કેમ કે વૃક્ષ વાવવા જરૂરી છે આવનાર સમય માટે. બહુ ઉનાળામાં ઓછી ગરમી માટે હું ટાર્ગેટ લઈને બેઠો છું. ગમે એ વીડિયો બનશે, આપણો વૃક્ષ તો આવશે આવશે અને આવશે તે. બાકી જેને સપોર્ટ કરવો એ કરે, ન કરે તો મને કોઈ પણ પ્રકાર વાંધો નથી. હું જેટલું કહું છું એટલું તમે વીડિયો ઓછો જોશો, કેમ કે સાચી વાતમાં કોઈને રસ હોતો નથી. આજે બધું એટલું બધું મારે લાંબા ડીપમાં જવાનું છે. ફરીથી બધાને કહી દઉં છું, જન્માષ્ટમી હાર્દિક શુભકામના. મળી આગળના વીડિયો સાથે. નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી આપણે ગામમાં આવ્યા છીએ. કયા ગામમાં આવ્યા છે? સારવદર ગામમાં આવ્યા છે. શા માટે આવ્યા છે કે આ ગામમાં તમે જોશો મેટાબોલિક્સનું ખરીદી વધારે થાય છે ખેડૂતોને, અને ફ્લાવરના પાકમાં ફરીથી એક ભાઈને જોરદાર રિઝલ્ટ આવ્યું છે. આ ખેડૂત છે, આ એના પપ્પા છે. આ બે ખેડૂત છે જોવા આવ્યા છે. તો એ ખેડૂતને આપણે પૂછ્યું કે એને રિઝલ્ટ કેવું લાગ્યું છે આ વાપર્યા પછી. પહેલા હું પ્રશ્ન હતો, પીળો પડતો હતો, છોડનો વિકાસ કેવો હતો, બધું પૂછવાનું છે. આ વસ્તુ છે જે છોડને પંદર તત્વો જો આમાં આવે છે. તો તમે કોઈ પણ વસ્તુ વાપરો તો એક વખત આ દવાનો જોરથી ઉપયોગ કરો, મારું એટલું કેવું છે. એક વાર તમે ઉપયોગ કરશો એટલે તમે બીજું કઈ હાથે ખરીદી પણ કરશો. તો આનો એક વાર જોરથી ઉપયોગ કરો તમે. બીજું કાંઈ વધારે કહેતો નથી. કોઈ પણ પાકમાં લે, એક્સ વાય ઝેડ, ટમેટી છે, કોથમરી છે, કોથમરી પીળી પડતી હોય, કોથમરીની હાઈટ વધારવી હોય, કે કપાસ હોય, કપાસ પીળો પડતો હોય, મગફળી છે પીળી પડતી હોય તો એમાંય હાલે, કોબી છે, ફુલેવર છે, પછી ડુંગળી પણ છે. હવે કોઈ પણ પાક રહી ગયો હોય તમારી રીતે એડજસ્ટ કરી લેજો. બધા જિલ્લામાં અલગ અલગ પાક થતા હોય. કોઈક જગ્યાએ તમાકુનું વાવેતર થતું હોય, કોઈક જગ્યાએ સોયાબીન છે, કોઈક જગ્યાએ કપાસનું પણ થતું હોય. તો બધા જિલ્લામાં અલગ અલગ વસ્તુ થતી હોય. કોઈક જગ્યાએ દિવાળી પછી જીરુંનું પણ વાવેતર. તો આ કોઈ પણ પાકમાં હાલે છે. પછી ઘણા એમ કહેશે કે ભાઈ જીરોનો સમય આવ્યો તો આ વાપરી કઈ, કોઈ પણ પાકમાં હાલે છે એટલે હું કહી દઉં છું, ગમે ત્યારે તમને વીડિયો મળે તો તમને એની માહિતી મળતી રહે. તો હવે આગળ આપણે વિડીયોમાં આ ખેડૂતને મળશે અને હું પ્રશ્ન હતો. આ મેટાબોલિક્સ પાવડર છે, જોઈ શકો છો, ફાર્મેસન કંપનીનો છે.
અને બીજું એ કે આપણે જોઈએ છે વરસાદ થવો જોઈએ આ વર્ષે થયો નથી. આ ગામમાં કેવો વરસાદ થયો છે એ પણ આગળ આપણે પૂછશું. આપણો મેન ટાર્ગેટ છે એક વૃક્ષ વાવવા અને થોડી ઘણી માહિતી દેવી. તમે જેટલા વૃક્ષ વાવશો આવતા વર્ષે એટલું સારું ચોમાસું થશે, મને એટલી ખબર છે. આ મારું થોડુંક અત્યારે બધું તારણ કાઢેલું છે મેં, એટલે આપણે કોઈ ભવિષ્યવાણી નથી કરતા, પણ એક થોડુંક તારણ કાઢેલું છે. મેં મારા વિડીયોમાં અગાઉ ટીટોડન ઈંડા બતાવ્યા હતા સાતમા મહિનાની ત્રેવીસ થી ચોવીસ તારીખમાં. એ વીડિયો પણ છે, એ તમે જોઈશો કે એમાં મેં કેવું તારણ કાઢ્યું છે. એ વીડિયો ન જોયો તો જોઈ લેજો. હવે સીતારામ દિનેશભાઈ ને તમારું નામ? હવે આ વસ્તુ તમે વાપરી, પેલા તમારે આમાં શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ તો એમ તો પહેલેથી હવામાં જ હતો, પણ આ વસ્તુ વાપરી પછીનો બેક વધારે સારું છે.
વધારે વ્હાઈટ પકડી છે અને મતલબમાં લાઇટમાં આવ્યો છે.
હા, જે આ આ સત્તર અઢાર જમણનો થયો.
લાઇટમાં આવે છે.
હા હા, તો મતલબમાં વિકાસ આમ વધારે થઈ ગયો છે. મતલબ આમ તમે દર વખતે ફુલવર બનાવો તો આવો વિકાસ ન હોય.
નહીં,
આમાં કોઈ દી થયો જ નથી.
નથી થયો.
પહેલો વહેલો જ કર્યો હોય.
પેલો વેલો કર્યો અને મતલબમાં જે પ્રમાણે તમે વિકાસ કરતા સારો વિકાસ થઈ ગયો છે આ વાપરો એટલે. પેલા થોડો પીળો પડતો એવો પ્રશ્ન છે ને. હા હા, તો મારું કે તમારા ગામમાં તો ફુલેવરનું વાવેતર બહુ થાય છે, તો એનું શું કેવું તમારે? એ બધા વાપરે તો સારું રહેશે?
બહુ સારું રહે ને વાપરે.
કોથમરી ને ફુલેવર ને કોબી આ વસ્તુ તમારા ગામમાં વધારે થાય ને પછી ડુંગળી વાવેતર થાય. હવે એક શું નામ છે તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, તમારું શું કેવું છે? જોઈ શકો છો તમે ફુલેવર, તમે તો આ બાજુમાં રહેતા એટલે રોજ જોતા જ હોય આમાં શું છે, બે દી ત્રણ દી આટો મારતા હોય, તો આ એને વસ્તુ વાપરે તમને કેવું રિઝલ્ટ લાગે છે?
સારું છે.
રિઝલ્ટ સારું છે. બીજા ખેડૂત વાપરે તો સારું રિઝલ્ટ આવશે. હવે સુરેશભાઈ, એક તમારું કાઠીબેન તો હું ઓળખું છું ને, તો સુરેશભાઈ તમારું શું કેવું છે?
આ દવાનો ઉપયોગ કર્યા પછી બહુ સારું રિઝલ્ટ છે.
તમે આ પાસે જ રહો એટલે તમને ખબર પેલા ફૂલોની પરિસ્થિતિ કેવી હતી ને અત્યારે કેવી થઈ ગઈ.
બરોબર. હા હા, ફુલાવરમાં અને ગમે એ બકાલામાં રિઝલ્ટ બહુ સારું છે.
ગમે ઈ કોથમરીમાં ને બધાયમાં બકાલામાં ટમેટાનું સારું.
હા હા, તમે ટમેટીમાં પણ ઉપયોગ કર્યો હશે કદાચ, એમાં કેવું રહ્યું?
બરોબર.
ટમેટીમાં તો નથી.
નથી કર્યો હજી. તમે ટમેટી પણ વાવેલી છે. તો હવે આપણે આ દવાની વાત તો હાલો તમારે રિઝલ્ટ, હવે આપણે આગળ વાત કરી છે વૃક્ષ વાવવા જરૂર છે. તો આ દાદા આપણે વડીલ છે અને આમ કેટલી ઉંમર છે દાદા આપણી અંદાજે? જી હોય સિત્તેર વર્ષ હશે કે વધારે?
સિત્તેર ની આવી બાર.
સિત્તેર ની બહાર. તો હવે તમે આચાર જોશો, હવામાન વિભાગ વાળા આગાહી કરે છે, આપણે કોઈને દોષ નથી, ખાલી સમજવાની વાત કરું છું. એ લોકોએ કીધું ભાઈ પેલા ચોમાસું સારું થશે.
સારું છે,
અત્યારે તમને જોતા કેમ લાગે છે?
બહુ સારું ન કહેવાય વૈસલા વાળું.
એટલે આમ સારું એની મીડિયમ એની એને એવું લાગે. તો તમે જો તમારી સમય મતલબ આ ઓલા ભાઈ છે, આ હું હોય એ ઉંમર તમે જોશો વૃક્ષો વધારે હતા પ્લસ પક્ષીઓની સંખ્યા વધારે હતી. આપણે કયા વયા પક્ષી કહે છે, તો એ શું કામ કરતા
યા જીવાત ખાઈ જતી, ઓછી દવા.
અને તમારે દવા ઓછી છાંટવી પડતી.
હાચી વાત છે.
તો અત્યારે માણસ આપણે નથી કહેતા શબ્દ ઉપયોગ કરો, થોડી લાલચમાં વૃક્ષો કાપ્યા છે, પ્લસ પક્ષીઓને જે પેલા ઉમરો છે અને વડલો છે એવા મતલબમાં એ વધારે એમાં રહેતા અને એવા આપણે અમુક ઝાડવા કાપી નાખ્યા છે, એની હિસાબે એની સંખ્યા ઘટી ગઈ છે. તો આવનારા સમયમાં બધાને વૃક્ષ વાવવા જરૂરી. તમારું શું કેવું છે બાબત ઉપર?
જરૂરી છે ઈ.
તો જો આ દાદાનું કેવું છે, વડીલ છે, મતલબમાં સિત્તેર વર્ષની ઉંમર છે, એને ખબર છે વૃક્ષ વાવવા જરૂર છે. તો આપણે મતલબમાં યંગ મારી જેટલા કોઈ પણ વિડીયો જોતા હોય, કોઈ પણ છે, વૃક્ષ વાવવા જરૂર છે. તો આજે નહીં તો કાલે જાગવું તો પડશે તે, નકર પછી ઉનાળો આવશે, એસી સી ત્રણ મહિના સુરક્ષા આપશે, બાકીના બાર મહિનામાં પરિસ્થિતિ ખરાબ થાય છે. અત્યારે જોઈએ તો આપણે કેવી તડકો ને લૂ પડે છે. અત્યારે ઉનાળો નથી તો તમે જોતા હશે બપોરે.
એ બપોરે કાલ ડુંગરમાં નતું રહેવાતું. આમ
હા, તો આ પરિસ્થિતિનું કારણ મેં એક જ છે કે આપણે વૃક્ષ કાપી નાખ્યા છે અને પર્યાવરણ આખું ખરાબ થઈ ગયું છે અને શાળાના સમયે માવઠા આવી જાય છે, તો એનું કારણ આ બધું છે.
પીરની વીડિયામાં આવે તે હેઠું રાખ્યો હો બેટા. ગેલો સીધી.
એટલે ખેડૂતનું કહેવું એમ છે કે વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે, તો બધાને વૃક્ષ વાવવા ફરજિયાત છે. આપણે બધાને કહીએ છીએ, રોજ આપણે સાડા સાત વાગે વિડીયો આપીએ છીએ, તો વૃક્ષ વાવવા જરૂરી છે. એ છતાં તમારે કોઈ પણ કાંઈ માહિતી હોય, નીચે આપણો રેગ્યુલર નંબર હોય છે, ફોન કરી શકો છો. તો તમારો બધાનો આભાર થોડીક માહિતી દેવા બદલ.